જય અંબે, જય ભોલે. જો આજે આપણે બનાવવાના છીએ ખીચડી, મસાલેદાર ખીચડી. તો જુઓ એમાં શું જોઈશે તમને કહી દઉં. એક તો ચોખા અને મગની દાળ મિક્સ કરેલી છે એ જોઈશે. પછી આ તેલ જોઈશે. આ મરચાં, આદુ અને લસણની પેસ્ટ કરી છે. પછી આ હિંગ છે વઘાર માટે, આ રાઈ વઘાર માટે, આ હળદર છે, આ સૂકું મરચું છે અને આ મીઠું છે અને આ પાણી. આટલી વસ્તુ આપણે જોઈશે. તો ચલો હવે આપણે એને વઘારી લઈએ. જો આ રીતે ખીચડી ધોઈ લેવાની, પહેલાં એક બે પાણીથી આને ધોઈ લેવાની. હજુ એક બીજા પાણીથી ધોઈશું. તુવેરની દાળની ખીચડી સાહેબ, પણ અમે તો મગની કરીએ. મગની ખાવામાં સારી રહે, પચવામાં. મગ પચવામાં સારા હોય હલકા. મગની ખીચડી, મગના ચોખા. તો ધોઈ લીધી, હવે આપણે બનાવીએ. જો આ કુકરમાં તેલ નાખ્યું. આપણે છે ને ખીચડી સાથે વઘારી લઈએ છીએ પહેલાંથી જ. ઘણા પહેલાં ખીચડી મૂકી દે સાદી અને પછી વઘારતા હોય છે, પણ આપણે તો વઘારીને જ બનાવીશું સાથે જ. જો ગેસ સળગાયો, હવે તેલ ગરમ મૂકી દઈશું કુકરમાં. તેલ ગરમ થાય પછી રાઈ નાખશું આપણે. જો આપણે ખીચડીમાં મસાલો કરી લઈએ ત્યાં સુધી. જો એ હળદર નાખી, હવે મરચું નાખી દઈએ. મરચું નાખ્યું, હવે મીઠું થોડું નાખી દઈએ. મીઠું માફક સરસ નાખવું, પહેલાંથી વધારે ના પડી જાય, નહીં તો ખાવામાં મજા ના આવે. બસ, હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે તો એમાં રાઈ નાખી દઈએ. જો રાઈ ફૂટી આપણી, હવે રાઈ બરાબર ફૂટી જવા દેવાની. હવે આપણે હિંગ નાખી દઈશું. નાખી દો હિંગ.
આ રીતે હલાવી લેવાનું નાખીને. હવે આપણા આદુ મરચાંની પેસ્ટ નાખી દઈશું, લસણની બધી. એને હલાવી લઈશું પછી. હવે આપણે ખીચડીનો વઘાર કરી લઈશું. જો આ ખીચડી આપણે હવે નાખી દઈએ. કુકર નીચે લીધું છે, નાખતા ફાવે વઘારતા એટલે. જો આ પાણી નાખ્યું, આપણે 1.5 ગ્લાસ જેટલું પાણી નાખશું. 1.5 ગ્લાસ જેટલું પાણી નાખવાનું. આપણી ખીચડી નાખીએ ડૂબી જવી જોઈએ બસ. હવે હલાવીને મિક્સ કરીને એને કુકર બંધ કરી દઈશું. કુકર બંધ કરીને ગેસ ઉપર મૂકી દઈએ પાછું. જો આ મૂકી દીધું અને હવે આપણે 4-5 સીટી મારી દઈશું એને. જો એક સીટી વાગી, આપણે 5 સીટી વાગે ત્યાં સુધી પછી જોઈ લઈશું.
જો 5 સીટી થઈ જશે, હવે આપણે ગેસ બંધ કરી લઈશું. જો હવે કુકર ઠંડુ થાય પછી આપણે જોઈ લઈએ ખીચડી. જો આપણે હવે કુકર ઠંડુ થયું છે, આપણે જોઈ લઈએ ખીચડી. થઈ ગઈ છે.
થોડી ઘણી કાઠી છે પણ.
જો હજુ થોડી આપણે ચાર એક બે સીટી મારી દઈશું. હજુ થઈ નહીં એટલે આપણે એક બે સીટી મારી લઈએ ફરીથી. જો મૂકી દીધી ને, બે સીટી વગાડી લઈએ પછી થઈ જશે. જો આ બે સીટી થઈ, હવે ગેસ બંધ કરી દઈશું. જો આ કુકર ઠંડુ થયું, હવે આપણે જોઈ લઈએ. થઈ. જો આ બે સીટી મારીને હવે આપણે જોઈ લઈએ. જો હવે થઈ જશે આપણી ખીચડી ઊભી, તો હવે એને આપણે ડીશમાં લઈ લઈએ. ખીચડી કમ્પ્લીટ થઈ જશે હવે. મસાલેદાર ખીચડી. જો આ તૈયાર છે આપણી મસાલેદાર વઘારેલી ખીચડી. તો જો હવે તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, આ વિડીયો બીજાને મોકલજો. મળીશું નવા વિડીયોમાં. આવજો.